અબડાસા તાલુકાના નલિયા ખાતે અબડાસા ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. મુખ્ય મથક નલિયા ખાતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ભારતીય જનતા પાર્ટી જિલ્લા અધ્યક્ષ દરજીભાઈ વરચંદના વરદ હસ્તે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કોઠારા, નલિયા અને વાયોર ખાતે ભારતીય જનતા પાર્ટી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. યોજાયેલ જાહેર સભામાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મુકાયું હતું. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુખ્ય મથક નલિયા ખાતે જાહેર સભા યોજાઈ હતી, જેમાં અબડાસા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, અગ્રણીઓ, સામાજિક કાર્યકર્તાઓ અને આજુબાજુ ગામોના લોકો ઘણી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ કાફલો હાજર રહ્યો હતો. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ એવું જણાવ્યું કે પાંચ વર્ષમાં રહેતા વિકાસના કામો જલ્દી પૂરા થશે. કચ્છમાં કોઈ પણ જાતના વિકાસના કામો થયા છે તો એ ભાજપની સરકારે જ કર્યા છે. હજી પણ કોઈ પણ જાતના વિકાસના કામો ગામડાઓમાં, શહેરોમાં રહેતા વિકાસના કામો જલ્દી પૂર્ણ કરવામાં આવશે. નર્મદાના નીર કચ્છના મોડકુબા સુધી પહોંચ્યા છે અને હવે પાઇપલાઇનો દ્વારા ડેમો ભરવામાં આવશે. કચ્છના ભુજથી છેવાડાના વિસ્તાર અબડાસામાં રેલવે લાઇન વહેલી તકે શરૂ કરવામાં આવશે અને અબડાસા લોકોનું સપનું સાકાર થશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આગામી તારીખ સાત મે રોજ સવારથી સાંજ સુધીમાં મતદાન મથકે તમારું કિંમતી મત આપી અને ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા અપીલ કરી હતી. આ જાહેર સભામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.